નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણી મુલાકાતે જે સુરેન્દ્રનગર જિલ્લામાંથી ભાઈ આવેલા છે અને ખાસ તો ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા માટે, તો કયા ગામના છે, કયા ઇલાકાના છે, આપણી ચેનલની અંદર દર્શાવશું કે કોઈ પણ ખેડૂતને આઠ હેઠ ધક્કો ન ખાવો હોય તો એ ઇલાકાની અંદર આજુબાજુ ગામડાના હોય તો આ ભાઈ પાસેથી બેક્ટેરિયા તમને મળી રહેશે જ્યારે એની પાસે બની જાય ત્યારે. તો તમારો એક નામ નંબર આપો છો અર્જુનભાઈ.
મારું નામ અરજણભાઈ રામભાઈ, વાટોસ ગામ, કળોતરા એમ રબારી, અને તાલુકો અમારે સાયલા લાગે, જિલ્લો સુરેન્દ્રનગર લાગે.
હમ હા હા તાલુકો, જિલ્લો? હમ
અને.
બરોબર. હા, તો એ ઇલાકાની અંદર તમારે કોઈને બેક્ટેરિયાની જરૂર હોય તો અમારે અરજણભાઈ રબારી એની વાડીએથી તમને મળી રહેશે. ખાલી બસો લીટર બનાવવું હોય ને બેરલ તો પાંચસો ગ્રામ બેક્ટેરિયાનું કલ્ચર તમારે લેવું પડે, પણ વધારે હોય એટલે આપણે લીટર બે લીટર ભરી દેવી ખેડૂને. તો મિત્રો, એ ઇલાકામાં કોઈને જરૂર હોય તો અર્જુનભાઈનો કોન્ટેક્ટ કરજો અને ખાસ તો સુરેન્દ્રનગર જિલ્લાના આત્માના સ્ટાફ કોઈ હોય તો અમારા અર્જુનભાઈનો કોન્ટેક્ટ કરજો, કારણ કે સાત આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી થોડી થોડી એ પણ કરે છે. એટલે આ વિડીયોને શેર પાસ કરીને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.